Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે ચૌદમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. યોહાન ગ્રંથ પંદરમો અધ્યાય નવથી સત્તરમી કલમ સુધી. ઈસુએ કહ્યું, પિતાએ જે મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જે મારા પિતાની આજ્ઞાઓ પાળી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખો, એ જ મારી આજ્ઞા છે. માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે એના કરતાં મોટો પ્રેમ કોઈ છે નહીં. મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલશો તો તમે મારા મિત્ર છો. હવે હું તમને મારા સેવક કહેતો નથી, કારણ પિતાનો માલિક પોતાનો માલિક શું કરે છે એની સેવકને ખબર નથી હોતી. પણ મેં તો તમને મિત્ર કહ્યા છે, કારણ મેં જે કંઈ મારા પિતા પાસેથી જાણ્યું છે તે બધું મેં તમને જણાવ્યું છે. તમે મને પસંદ કર્યા નથી, મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે પસંદ કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે જે કંઈ તમે મારા પિતા પાસે માગો તે તમને મળી રહે. મારી તમને એ આજ્ઞા છે, તમે પરસ્પર પ્રેમ રાખો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તમને પ્રેમ અને મિત્રતા વિશે આજનો શાસ્ત્ર પાઠ. ખ્રિસ્તી ધર્મને એક જ શબ્દમાં કહેવાનું હોય એ પ્રેમ છે. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ અને ખાસ કરીને છેલ્લા ભોજન પછી પ્રભુ ઈસુ વધારે પ્રેમની વાત કરે છે. આજના શુભ સંદેશમાં આ પ્રેમ શબ્દ નવ વખત આપણને જોવા મળે છે. અને ખાસ કરીને પ્રભુ કહે છે, પિતા મારા ઉપર જેમ રાખ પ્રેમ રાખ્યો છે એમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. કેટલી આનંદની વાત છે. પિતા કેવી રીતે પ્રભુ પર પ્રેમ રાખે છે આપણે જાણીએ છીએ કે પિતા પરમેશ્વર આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે. દિવ્ય રૂપ દર્શન થયા પછી પિતર બીજા શિષ્ય પણ સાંભળ્યું, આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે અને પ્રેમ સ્વરૂપ આ પ્રભુ આ પૃથ્વી પર આવ્યા હતા અને એ જ પ્રભુ ઈસુ આપણા ઉપર પણ પ્રેમ રાખે છે. આનંદની વાત છે. એટલે પ્રેમમાં પ્રેમમાં બંધન હોય, આદેશ હોય, આનંદ હોય, અને સાથે સાથે પરિપક્વતા હોય, કશું છુપાવે નહીં અને સાથે સાથે એમાં સફળતા પણ આપણે પ્રાપ્ત કરી શકીએ એમ કરીને શાસ્ત્ર પાઠ બહુ અદ્ભુત અદ્ભુત પાઠ શીખવાડે છે. જૂના કરારમાં પણ આપણે જોઈએ છીએ, અબ્રાહમને ઈશ્વર કહે છે, મારો આ મારો મિત્ર અબ્રાહમ એમ કરીને યશાના ગ્રંથમાં એકતાળીસ મધ્ય આઠમી કલમમાં આપણે કહે છે. પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં અગિયારમો અધ્યાય અગિયારમી કલમમાં કહે છે, ચલો આપણો મિત્ર જે લાઝરસ મરી ગયો નથી, ઊંઘે છે, એને જોવા જઈએ એમ કરીને ત્યાં પ્રભુ પોતે કહે છે. અને ખાસ કરીને માણસ પોતાના મિત્રો કરતાં પ્રાણ પાત્ર એના કરતાં મોટો પ્રેમ નથી. એ પોતાના પ્રેમ એ ત્યાગ બતાવે છે. અને સાથે સાથે પ્રભુ કહે છે, તમે મારા મિત્રો છો, મેં કશું છુપાવ્યું નહીં. માતા પિતા પાસેથી જે જે જાણ્યું છે બધું જ તમને જણાવ્યું છે. મિત્રો વચ્ચે કંઈ સિક્રેટ ના હોય. મિત્રો પાસે આપણે દિલ ખોલીને વાત કરી શકીએ. એટલે એ જ રીતે પ્રભુ ઈસુ પોતાના મિત્ર આગળ બધું દિલ ખોલીને વાત કરે છે. અને પ્રભુ પોતે કહે છે કે જે જો તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો, તમે મારા મિત્ર. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુ પોતે પિતા પરમેશ્વરની આજ્ઞા પ્રમાણે રહ્યા, જેણે મને મોકલી એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું મારો આહાર છે. અને એવી જ રીતે આપણે પણ પ્રભુ ઈસુની આજ્ઞા એ પ્રેમની આજ્ઞા છે. વધારે કહીશ, જે પ્રભુ આપણા ઉપર પ્રેમ રાખ્યો છે એમ આપણે પણ પ્રેમ આ બીજા ઉપર પ્રેમ રાખવાનું છે. અને ત્યારે આનંદ હોય અને સફળતા હોય અને સાથે સાથે એ બંધન છે. અને એમાં પ્રભુ પોતે કહે છે, આવી રીતે તમે મારા મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલો, મારા પિતા જે તમે માગો પ્રાર્થનામાં એ બધું તમને ચોક્કસ આપશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ અદ્ભુત શાસ્ત્રપાઠ. પ્રભુ આપણે બધા આપણે બધા ઉપર પ્રેમ રાખ્યો છે, એટલે આપણે પણ પ્રભુ આપણા ઉપર પ્રેમ રાખ્યો, બીજા ઉપર પ્રેમ રાખવાનો છે. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં તેરમો અધ્યાયમાં ચોત્રીસમી કલમમાં કહે છે કે જેમ મેં તમારા ઉપર રાખ્યો પ્રેમ રાખ્યો, તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનો છે. દુનિયા તો જાણશે તમે મારા શિષ્ય છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. સાબિતી આપીએ, પુરાવો આપીએ આપણે જીવન દ્વારા, પ્રેમમય જીવન દ્વારા કે આપણે બધા પ્રભુના સંતાનો છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશા મનન ચિંતન આ એક બાઇબલ સ્ટડી કહેવાય છે કે તમને શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદ તરફ હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.